નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar નજીક lakhanaka_dam પાસે મોડી રાત્રિના સમયે પુલ ઉપરથી ટ્રક નીચે ખાબક્યો હતો. અકસ્માતની આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાની થઈ ન હતી. Bhavnagar નજીક આવેલ બુધેલથી વરતેજ તરફ ટ્રક જઈ રહ્યો હતો ત્યારે lakhanaka_dam પાસે આવેલ પુલ ઉપર ખાડા તારવવા જતા ટ્રકના ચાલકે સ્ટીરિંગ પરનો કાબુ ગુમાવતા કન્ટેનર સાથેનો ટ્રક પુલ ઉપરથી નીચે ખાબક્યો હતો. અકસ્માતની આ ઘટનામાં ટ્રકના ચાલકનો બચાવ થયો હતો. આ પુલ જર્જરિત થવામાં આવ્યો હોવાથી નવો પુલ બનાવવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.